આ મારે જે હાલ તો ઓલો શિવલો ગયો ક્યાં છે કે અડધી રાતના વાતું કરી રહ્યા. શું મીટિંગ જમી લાગે, જવું પડશે એ લાગે એવું મને. વાતું તો કરી રહ્યા મારા છે પેલા
દહીં રાખ્યું રોટલા ની બી સારું, પણ સાસ કોણ ગઈ.
લાતા ખેતર હું જાતો હમણાં.
હા, તમે જુઓ તો
એટલે એ તમે શું કરો લે આમ?
અલ્યા, મારો બેટો આ કડવો.
આ બધા લ્યા ઊંઘ ઊંઘ ઊંઘમાંથી ઊંઝા ઊંઘમાંથી ઉઠી ઉઠીને આવો છો શું લે?
એટલે પેલો શિવલો જાતો તો મને હારું ઊંઘ ઉડી ગયો છે.
અને એ સોનું મોનું નાજુ વાટમાં વળી.
યા કોક બોલતું બોલતું જાતું તો આમ ને તેમ ને.
અલ્યા મેઠાજી, આ
આ
તો તમે
શિવ
મારા જો આ મારી બકરીનું દૂધ મેં દૂધ ચા સાસી જા શકશું શિખર?
એટલે એટલે ચા તો પીવું પડે સારું.
એમ નહીં, પણ તમારે તો આ કાકા ભાઈ બે ભાઈઓ ના થો તમે તો
આજ તો દૂધ જ નહીં ભયું છે, પણ એ તો પણ
મારો ભાઈ થાય તો ચા પાતો નહીં.
આ કડવો ને મેઠો બે ભાઈ હે.
પણ એકે ટાઈમ વગરનો ના હોય કે ચા કે ટેકે ટાઈમ વગરનો ના હોય ને.
હે, પણ આ ચોખાની બેટ અડધી રાતે ઉઠીને આવી.
એટલે પણ યાર પેલો બોલતું બોલતું જાતો મને સારું ઊંઘ ઊંઘ ઉડી ગયો શું મને.
અલે એ તો સારું આગળ ફેંચી ફેંચીને જ્યું હે તો એ પાછું વાટમાં નાખ્યું નહીં, અડી ગયું સોનું મોનું.
આ શિવલું મારું દેવું છે જ.
હે, શિવલું શિવલું તો ફેંકવું હે, એ વાત તમારી બરોબર હે,
હં હોવે મારે ખાટલે બોલતું બોલતું છે પણ મને આ ઊંઘ ના આવી.
પણ આપણે પાછા ના ફેંકીએ, તમને ખબર હે ને, આપણે ના ફેંકીએ.
મારા ના ફેંકે કોઈ દાડો, આ ના ફેંકે.
હા હા, હું તમે શું કહેતો હતો, પમદારે એક જણો હું આમ જાતો હતો અને હોમાં મળ્યો, મને કે તું મને ઓળખતો નહીં.
હમ હમ હમ
મને કે મેઠાજી, મને કે ઓળખતો નહીં.
હમ હો
હું કહું હું તને ઓળખીને શું કરું?
હા
હમ
બે લબો સર મિલી છેડા લઈ દીધા આટલા બધા બહાર.
ના હોય.
એ કી ભેગા તમે જોવો તો
હા
એટલે એ આ શું કરે, ઊંઘ ઉડી ગઈ મારી યાર.
ખરેખર બસ
આવું આવું ફેંકવાનું છે.
ઉડી જઈ. હા બસ હવે ચાની જરૂર
હું ખાલી આમ સોડું ને અને એટલે તમને ખબર નહીં હોય, લપ દઈ શેડા આટલા લોબા બધા બહાર.
એ તમે બધું ચા મેળવણ કરો યાર.
દૂધ જ નહીં.
એટલે ચોવીસ કલાક બકરી દૂધ હાલે કે દૂધ નહીં?
દોવાલા પૈસા પાતર બાપડી અને ના
બકરી પાછી ચોવીસ કલાક દુવા આલે.
હું ચોવીસ કલાક હાલે યાર, બકરીનો કોઈ ટાઈમ જ ના હોય.
બકરી એ કેવી કી કંપનીની તમારે એવી?
દેશી દેશી દેશી.
એ કમ બકરીની કંપની ના આવે યાર, બકરીને દૂધ વધારે દૂધ આવે.
તો એવું હે, આપણે પેલી લશ્કરીની વાત કરો હોય ને,
હા
એટલે આ મને શું વાત કરી ખબર હોય ને લશ્કરીની?
એ લક્ઝરી ભાઈ માઉન્ટ આબુ યાર લાગે યાર.
હે
હે એ નહીં, આપણે પેલી આપણે બે જણા ભાગમાં લાતા સાડા ચાર કરોડની લશ્કરી,
માઉન્ટ આબુ
લાય તા હાડા તારે તો બાણા અને ટેરિંગ તો લોખંડનું હતું.
ટાયર તોબાના નતા, પૂછી દો. હા, તો પાસે
સાડા કેટલાની? સાડા ચાર કરોડની.
ખાલી એની લાઇટો હતી ને, લાઇટો હાની ખબર, આમ ઉપરથી કવર હાનું હોનાનું અને અંદર લાલ પીળી લાઇટો અલગ, એક એક લાઇટ હે ને દોઢ અઢી કરોડની, પૂછી દો.
હમ
આ તો ઊંઘડીમાં કોઈ ઊંઘ જ નહીં આવે.
હે, પણ ના જ આવે ને, હું તો ત્યાં
આવી વાત ઉપડી તો કોઈ દાડો ઊંઘ નહીં આવે.
તારે અંદર પંખો જ હોનાનો હતો અમે સ્પેશિયલ.
મારી બસ આજ સુધી બની. એ આપણે બસ ચો મેકલાય, કેનેડાના મેકલાય, કેનેડા વાળી
એ તો માલ દીધી
પૈસા આવે છે કેટલા આવે?
પૈસા તો આમાં ટોટો છો હે, કશું ટોટો જ નહીં પૈસાનો.
તો તો જ નહીં, તો ઘણા પૈસા.
આ જો ને કેટલી બધી રૂમો આવી બનાવી, વીસ પચીસ.
એવું
આમાં તમારે ભેંસી ઊભી રહે ખાલી,
હમ
આમાં ખાલી એમાં ભેંસી રહે, તમારે તો રહેવાય આવી નહીં હોય.
એ હદ કરો, હદ કરો, હદ કરો થોડીક વાર.
હે શું હોય
હાલ અમારી જોડે એટલા પૈસા ને કે દસ બસો લાવીને અમારે ઊભી કરીને દસ બસો મિલાઈ કરો.
હમ
તો આ પાસે
હોનાના ટાયર વાળી લાવો તો,
ટ્રેક્ટરે જેટલા લાભ એટલા લાવી કરો.
તો
હોનાના ટાયર વાળી.
હા
હોના ટાયર વાળી નહીં, આમ અહીંયા પાવડા છે ને, જે ખેતરમાં પાવડા નહીં આવતા એ હા ને વાપરે હા ચાંદીના બળિયા કાઢ. ટ્રેક્ટર કેવું વાંચ્યું હતું તમે?
એટલે આ વાત જ જવા દે.
ફરગુડિયું ટ્રેક્ટર, બે ટાયર ને હરી ગયા ને તો જેનું ધણી એવું ધોળે જાય ને તમે જોવો તો નહીં ફરગુડિયું.
આમ
એટલે હું એમ કહું, હવે મને ખાલી માથું
હમ
હમ
એટલે તમે સાતો નહીં પાવો એમ ને મને.
દૂધ જ નહીં.
બકરી વાહોશીજી હે ને.
અને આ કૂતરા પાસે એટલે કોઈક આવ્યું તો છે ક્ષેત્ર મેં, અને એક તો પેલો
હા
ભૂંડ ભૂંડ નહીં આવે ને?
શિવલું મારો ઓળખ્યો, ઊંડાની જતુરી મારી.
બેહવું નહીં?
હું કહું બેહું નહીં,
બેહો બેહો ઘડીક,
ના ના, બેહું નહીં, ના ના.
મજા આવશે.
બેહો બેહો.
હા હા હા, તમારી વાત મારથી નહીં અપલાય એવી બાપા.
એ હે મેં હે
કંટાળી ગયું, કંટાળી ગયું.
આપણે હોય ને એ ગમે ભલે ભલે જો શિવલું જતું રહ્યું, કડવો જતો રહ્યો.
એ તો કંટાળી ગયું. જતું જતું રહ્યું, આઈને આવી ગયું. હા હા
અને હવે હું શું કહું, હવે આપણે બે ફેંકીને તો માથા સડશે, એના કરતા આપણને તો ખબર જ છે ફેંકવાની હદ હોય, બરોબર?
હમ કાલ બીજા બે મુર્ગા આવશે.
ફેંકવાની હદ હોય પણ આપણે હદની બહાર જતા રહેતા, બરોબર?
સાચી વાત.
હવે બીજી વાતો કાલ કરશું, તાન મને ઊંઘ સડી તાન જવું.
હા કાલ આવે એટલે ફેર કાલ કાલ આપ.
હે હો કાલ એવું હોય છે તો પાછ કાલ પાછી બીજી ફેંકવાની.
હા રડા મારે બતી બતી મારતા જાજો.
હા તો હું આમ થઈને જઉં, બતી બતી મારતો જઉં.
હા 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 એ એ હારું હો, એ હા હા.
એ સારું આવજો હો, હું હો તાન. એ સારું.
હમ.